રાજ્યમાં પ્રવાસન ઉદ્યોગને લઈ સૌથી મોટા અને ખુશીના સમાચાર સામે આવ્યા છે. વાસ્તવમાં હવે ગુજરાતમાં પ્રવાસન ઉદ્યોગને વેગ મળશે. સેન્ટ્રલ ઝૂ ઓથોરિટીએ સફારી પાર્કને મંજૂરી આપી છે. વિગતો મુજબ સેન્ટ્રલ ઝૂ ઓથોરિટીએ કચ્છના કોટેશ્વર, ઉના પાસે નલિયા માંડવી તથા કેવડિયા ખાતે સફારી પાર્કને મંજૂરી આપી છે. નોંધનીય છે કે kutch અને નર્મદા અંબાજી સહિતના આ વિસ્તારોમાં વર્ષે દહાડે હજારોની સંખ્યામાં પ્રવાસીઓ આવતા હોય છે. જો કે હવે સફારી પાર્કને મંજૂરી મળતા પ્રવાસન ક્ષેત્રને વધુ વેગ મળશે. સેન્ટ્રલ ઝૂ ઓથોરિટીએ ગુજરાતના અનેક જિલ્લામાં સફારી પાર્કને મંજૂરી આપી છે, જેમાં કચ્છના કોટેશ્વર, ઉના પાસે નલિયા માંડવી તથા કેવડિયા ખાતે સફારી પાર્કને મંજૂરી આપવામાં આવી છે. મહત્વનું છે કે સુપ્રીમ કોર્ટની મંજૂરી બાદ ત્રણેય સફારી પાર્કની કામગીરી શરૂ થશે. વિગતો મુજબ કેવડિયામાં હયાત પાર્ક ઉપરાંત વધુ એક સફારી પાર્ક બનશે. આ સાથે અંબાજી, વાંસદા તથા બરડામાં સફારી પાર્ક સ્થાપના કરવાની કવાયત શરૂ કરવામાં આવશે. ગાંધીનગર આઈઆઈટી પાસે પણ સફારી પાર્કને મંજૂરી માટે કામ શરૂ થયું છે.